સમાચારમાં આગળ જોઈએ તો કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીએ અમદાવાદને 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાની અધિકારો આપ્યા છે. ભારત લગભગ 20 વર્ષમાં બીજી વખત આ મુખ્ય ઇવેન્ટનું આયોજન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનથી ભારતની રમતગમતની પ્રતિષ્ઠા, પર્યટન, રોજગાર અને અર્થતંત્રમાં વધારો થશે અને અમદાવાદ વૈશ્વિક રમતવીરો માટેનું કેન્દ્ર બનશે. આ રમતો યુવા ખેલાડીઓમાં પણ નોંધપાત્ર ઉત્સાહ પેદા કરી રહી છે. ત્યારે 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે તૈયારી કરી રહેલા યુવાન ખેલાડીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા.
અમદાવાદમાં 2030ની જે કોમનવેલ્થ ગેમ થઈ રહી છે, મોદીજીનું સ્પોર્ટ્સમાં શરૂઆતથી જ સપોર્ટ સારો છે અને એ સતત ખેલાડીઓને મોટિવેશન કરતા આવ્યા છે અને એમના માટે કોશિશ કરતા હોય છે કે સ્પોર્ટ્સને આપણે કેવી રીતે આગળ વધારીએ અને દેશનું જે ખેલ પ્રત્યેનું પ્રદર્શન છે એ વિશ્વમાં એક અલગ પહેચાન કેવી રીતે બનાવીએ, એ માટે સતત મોદીજી સપોર્ટ કરતા રહે છે.
हमारे लिए तो बहुत सौभाग्य की बात है कि 2030 की कॉमनवेल्थ गेम जो इंडिया में होने जा रही है, इंडिया उसको होस्ट करेगा, जिससे कि प्लेयर को और ज़्यादा फैसिलिटी मिलेगी और 2030 के लिए अभी इसे जोरों शोरों से तैयारी स्टार्ट कर दी गई है। अच्छा ये है कि जिसमें अपने फैमिली वाले भी आ सकते हैं, कोचेज भी आ सकते हैं, अपने फ्रेंड्स भी देखने आ सकते हैं, जिससे कि थोड़ा प्लेयर को और ज़्यादा मोटिवेशन मिलेगा अच्छा करने के लिए।
20 सालों में कॉमनवेल्थ दोबारा रिप्रेजेंट करा रहा, तो इसके लिए बहुत ही खुशी की बात है और हमारे देश के लिए बहुत ही गर्व की बात है, क्योंकि इससे अपने देश में बहुत ही अच्छा महसूस होगा और खिलाड़ी भी अच्छी मेहनत करेंगे, क्योंकि अपने देश में अब की बार कॉमनवेल्थ हो रहा है, तो बहुत ही अच्छा फील कर रहे हैं हम तो।